બગદાણાના ચકચારી કોળી યુવકને ફટકારવાના કેસમાં આરોપ લાગી રહ્યા છે તે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર સીટ સમક્ષ બીજી વખત હાજર થયા છે અને તેમણે શું કહ્યું છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં ચકચારી કેસ, કોળી યુવકને ફટકારવાના કેસમાં એક પછી એક નવા વળાંકો સામે આવી રહ્યા છે, જેમાં આરોપ લાગી રહ્યા છે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરના સામે, અને આરોપ અન્ય કોઈ નહીં પરંતુ ફરિયાદી નવનીત બાલધિયા જ લગાવી રહ્યા છે અને કોળી યુવક પણ આ મામલે લડી લેવાના મૂડમાં છે. તેમના સાથે કોળી સમાજ છે અને આવનારા દિવસોમાં ભાવનગરમાં કોળી સમાજનું એક મહાસંમેલન યોજાવાનું છે, જેમાં તેઓનું કહેવું છે કે મુખ્ય ષડયંત્રકાર તરીકે જયરાજ આહિર છે, તો હજી સુધી તે કેમ આરોપી નથી બને? આવા આરોપના સાથે મહાસંમેલન યોજાશે, પરંતુ સીટે બીજી વખત આજે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને સમન્સ પાઠવ્યું છે અને તે હાજર પણ થયા છે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
જય દ્વારકાધીશ. આજરોજ તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ એસઆઈટી દ્વારા મને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. પહેલાં પણ મેં તપાસમાં કીધું હતું કે જ્યારે પણ તપાસમાં જરૂર પડે ત્યારે હું હાજર રહીશ. અત્યારે હું સ્વયંભૂ જવા માટે નીકળી ગયો છું. જે કાંઈ તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એ મને શિરોમાન્ય રહેશે. મને ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. આભાર.
આમ જે પ્રકારે આ મામલો દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યો છે, સીટ આ મામલે તપાસ કરી રહી છે, પરંતુ ફરિયાદી નવનીત બાલધિયાના આરોપ છે કે તેમના પર જે અસામાજિક તત્વોએ હુમલો કર્યો, આ હુમલામાં અન્ય કોઈને પરંતુ માસ્ટર માઇન્ડ અને ષડયંત્રકાર જયરાજ આહિર જ છે અને જયરાજ આહિરને આરોપી બનાવવા માટે તેમણે પૂરતા પુરાવા સીટ સમક્ષ પણ રજૂ કર્યા છે, તેવો પણ તેમનો દાવો છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.